મહેસાણા જિલ્લા બૌદ્ધિસ્ટ સંઘ દ્વારા મહેસાણા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ યોજાયો. મહેસાણા જિલ્લા બૌદ્ધિસ્ટ સંઘ મહેસાણા ગુજરાત અને સમગ્ર બહુજન સમાજ, ધાર્મિક સામાજિક સંગઠનો અને આંબેડકરવાદીઓ દ્વારા આયોજિત મહાબોધિ મહાબૌદ્ધ વિહાર મુક્ત આંદોલન બોધગયાના સમર્થનમાં વંદનીય ભંતે પ્રતિક શ્રેષ્ઠીના નેતૃત્વમાં મહેસાણા ખાતે શાંતિયાત્રાને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ તારીખ અઠ્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસને શુક્રવારના રોજ સવારે દસ કલાકે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુએ ફુલહાર પહેરાવીને બૌદ્ધ વંદના કરીને શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વંદનીય ભંતે પ્રતિક શ્રેષ્ઠી અમર બૌદ્ધ વિહાર લીંબડી, આયુ પ્રસેનજીત રાજ સમ્યક બુદ્ધ વિહાર મહેસાણા, આયુ ભીખાભાઈએ મકવાણા સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ, આયુ બિપિનભાઈ એન બૌદ્ધ, આયુ અશોકભાઈ બૌદ્ધ, એસએસડીના કાર્યકરો, બૌદ્ધ ઉપાસકો ઉપાસિકાઓએ હાજરી આપી હતી. તેમજ તથાગત ગૌતમ તેમજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ન્યારા સાથે શાંતિપૂર્વક શાંતિયાત્રા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુથી મહેસાણા જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચી હતી. ત્યાં તમામ ઉપાસકો ઉપાસિકાઓ દ્વારા કલેક્ટર સાહેબને મહાબોધિ મહાવિહાર બૌદ્ધ ગયા હિન્દુ બ્રાહ્મણોના હાથમાંથી બૌદ્ધોને સોંપો તેવું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સફળ સંચાલન સમ્યક બુદ્ધ વિહાર મહેસાણા દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ.
और एक जुलाई को भारत बंद किया है। निकलो बाहर मकानों से,
जंग लड़ो बेईमानों से,
निकलो बाहर मकानों से,
जंग लड़ो बेईमानों से।
महाबोधि विहार मुक्त करो, वरना कुर्सी खाली करो। महाबोधि विहार मुक्त करो,
वरना कुर्सी खाली करो।
महाबोधि विहार मुक्त करो, वरना कुर्सी खाली करो। जय भीम, नमो बुद्धाय।
હવે આપણા આંદોલનને એક બાબત કહેવી રહી ગઈ એટલે જરા ધ્યાન દોરવું સાહેબ અનિરુદ્ધભાઈ, કે આપણે આપણી માંગ એ છે कि हिंदू मंदिरों का प्रशासन संचालन हिंदू करते हैं। साथियों, हिंदू मंदिरों का प्रशासन संचालन हिंदू करते हैं, मस्जिदों का प्रबंधन, साथियों ध्यान दीजिए भाई, गुरुद्वारा का संचालन सिख समुदाय करता है, चर्चों का चर्चों का प्रशासन ईसाई समुदाय करता है, पारसी अगियारी का प्रबंधन पारसी समुदाय करता है। तो फिर बौद्धों के पवित्र महाबोधि महाविहार का प्रशासन हिंदू बहुल समिति के हाथों में क्यों है? ये पीटी एक्ट उन्नीस सौ उनपचास में ऐसा प्रावधान है कि चार हिंदू ब्राह्मण, चार बौद्ध और एक कलेक्टर के मतलब पद के नियुक्त कलेक्टर उसका चेयरमैन होता है। नौ लोगों की समिति में पांच लोग हिंदू होते हैं और चार सिर्फ बौद्ध होते हैं, तो ये न्याय नहीं मिलता है और बौद्धों के हित में कोई निर्णय नहीं होता है। तो हमारी ये मांग है कि बौद्ध समुदाय की ये न्यायोचित और आस्था से जुड़ी मांग है कि महाबोधि महाविहार का संचालन एवं प्रबंधन
હિન્દુઓ મને બ્રાહ્મણો જોડે હિન્દુમાં તો બિચારા વાઘણ થોડે લે, ઠાકોર
જાણતા
पूरी तरह से बौद्धों को सौंपा जाए और इसके लिए महाबोधि मंदिर अधिनियम उन्नीस सौ उनपचास को
થોડા લે.
પણ એને એવું ઝેર પીરસ્યું ને કે બમણ તો યાર બધા હિન્દુ ઉમટી પડે, એ હિન્દુ તરીકે માગણી કરે.
संपूर्णतः निरस्त किया जाए। हम ये आग्रह करते हैं कि इस मांग को गंभीरता से लेकर आवश्यक कार्रवाई सुनिश्चित करे, नहीं तो आगामी दिनों में भूख हड़ताल और उग्र आंदोलन करेंगे।
આપણે પણ તમામ હિન્દુઓનું પેલું કરશો ને તો એ એ લોકોને આપણી વિરુદ્ધમાં આવશે કે ઓબીસી એક્ઝેક્ટલી બ્રાહ્મણ પંડ્યા પૂજારીઓને જ આપણે પેલા ટાર્ગેટ કરવા પડે.
जय भीम, नमो बुद्धाय, जय भारत, जय संविधान, जय विज्ञान।
બૌદ્ધ વિહાર એ આપણા હસ્તક નતું અને આજે એ આપણે લેવા માટે આપણે કલેક્ટર શ્રી, રાજ્યપાલ શ્રી અને ગુજરાત સરકારને આપણે આવેદનપત્ર આપ્યું.
એ તો ઝેરોક્ષ હું અહીંયા મંચમાં ભેગું, બાકી પેલા પાછળથી હાલવા ગયા.
એ બાબતે આપણે આપણા બૌદ્ધ વિહારોના સંચાલકો અને ઉપાસકોને આપ શું મેસેજ આપવા માંગો?
હા,
પેલા બેનની પાછળ.
પહેલા તો આપના ટીવી માધ્યમને જય ભીમ, નમો બુદ્ધાય.
કોઈ પ્રમુખ નહીં, ખાલી લીડર જ. પણ હા, સહયોગ લીડર જ ખાલી.
મહેસાણા જિલ્લાના બૌદ્ધ સંઘ, પછી ઓલ ઇન્ડિયા મુક્તિ આંદોલન ફોરમ, બૌદ્ધ વિહાર સમિતિ, મુક્તિ સમિતિ અને સમગ્ર મહેસાણા જિલ્લાના જુદા જુદા ધાર્મિક સામાજિક સંગઠનો, આ બહુજનો એ મળીને આજે જે મહાબોધિ મહાવિહાર જે હિન્દુઓના કબજામાં છે અને ત્યાં જે ગેરબંધારણીય જે કામગીરી થઈ રહી છે, જે બૌદ્ધ ધર્મના આસ્થા અને એની સભ્યતા, એની સંસ્કૃતિ વિરુદ્ધ એ આંદોલન છે. એ આંદોલનના સમર્થનમાં અમે બધા આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને સંદેશ એ આપીએ છીએ કે મહામહિમ રાષ્ટ્રપતિજીને આવેદનપત્ર આપ્યું ત્યારે એમાં આપણે એ જ કહીએ છીએ કે તમે હિન્દુઓના મંદિરોનો કબજો હિન્દુઓના જ હાથમાં હોય, મસ્જિદોનો કબજો મુસ્લિમોના હાથમાં હોય, ગુરુદ્વારાના કબજા શીખોના હાથમાં હોય એમના સમુદાયમાં, તો બૌદ્ધોના મંદિરોનો કબજો અને બૌદ્ધોના સંચાલન એ બૌદ્ધો પાસે કેમ ના હોવો જોઈએ? અને બૌદ્ધો પાસેથી છીનવી લેવાય એવું કામગીરી થઈ રહી છે. બૌદ્ધોનું ત્યાં આધિપત્ય નથી, બૌદ્ધોને ત્યાં કોઈ હક અધિકાર નથી અને બૌદ્ધોને ત્યાં પ્રવેશ પણ નથી મળતો. આ ભિક્ષુ છે, ભિક્ષુઓને પણ ત્યાં પ્રવેશ નથી, ત્યાં રહેવા જમવાની કે કોઈ સુવિધા નથી. એ બુદ્ધ વિહાર સમ્રાટ અશોક વખતે બનાવેલું અને અનાગારિક ધમ્મપાલજી પણ આવેલા ત્યારે આ પરિસ્થિતિ જોઈને, જે હિન્દુઓનો કબજો જોઈને ત્યાં આ હવનો, બલિ અને જે મંદિરો હિન્દુ દેવી દેવતાઓના જોઈને પોતે એટલા દુઃખી થયા હતા કે રડી પડ્યા હતા. તો અમારી એ જ માગણી છે કે હિન્દુઓના કબજામાંથી મહાબોધિ મહાવિહાર મુક્ત થવું જોઈએ અને જે બિહાર સરકારે બીટી એક્ટ ઓગણીસો ઓગણપચાસ બનાવ્યો છે, જે લાગુ કર્યો છે, ખરેખર ગેરબંધારણીય જ છે. એ બીટી એક્ટ ઓગણીસો ઓગણપચાસ રદ થવો જ જોઈએ, સંપૂર્ણ બૌદ્ધોને એનો કબજો સોંપાવવો જોઈએ એવી અમારી માંગ છે. અને સમગ્ર બૌદ્ધ સમાજ આના સમર્થનમાં છે, વિશ્વના બૌદ્ધો પણ આના સમર્થનમાં છે. તો એ જ અમારી અભ્યર્થના અને એ જ માંગ છે. જય ભીમ, નમો.
જે અમે મહેસાણા જિલ્લા કલેક્ટરને પંદર દિવસથી ચાલી રહ્યા બોધગયામાં મહાબોધિ મહાવિહાર જે મુક્તિ આંદોલન છે, જે ભિક્ષુઓ ઉપવાસ પર ઉતરી રહ્યા છે, એના સમર્થનની અંદર મહેસાણાના અમે બૌદ્ધ લોકો કલેક્ટરને આવેદનપત્ર આપી કે ઓગણીસો ઓગણપચાસ બીટી એક્ટ જે બન્યો એ ગેરબંધારણીય છે, એને રદ કરી અને તે વિહાર અમે બૌદ્ધોને સોંપો, ત્યાં પ્રવજ્યા ઉપસંદા થાય, ત્યાં ભિક્ષુને રહેવા માટે સુવિધા મળે અને ત્યાં ભિક્ષુ ટ્રેનિંગ સેન્ટરો બને, જે કંઈ છે નહીં. કારણ કે શા માટે નથી? કારણ કે એનો જે કબજો છે એ બ્રાહ્મણ પંડોના હાથમાં છે. એટલે અમે બ્રાહ્મણ પંડોના હાથમાંથી અમારું વીર મુક્ત કરવા માગીએ છીએ કે અમને બૌદ્ધ ભિક્ષુનો સોંપવામાં આવે, જેથી અહીંયા અમે આવા મહાબોધિ હર રાજ્યમાં બનાવી શકીએ અને અમે અમારા ધર્મનો પ્રચાર કરી શકીએ સંવિધાન અનુસાર. તો એ હક અમને મળવો જોઈએ, એના માટે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.
आज सम्यक बुद्ध बुद्ध विहार के सानिध्य में विभिन्न संगठनों और धार्मिक संगठन और राजनीतिक ये जो संगठन मेहसाणा के सभी बौद्ध प्रेमी भंते जी के साथ जो है और हमारे प्रसन्नजीत और उनके साथियों के साथ आज हमने कलेक्टर को आवेदन दिया। उसके संदर्भ में यही मैं कहूँगा कि महामहिम राष्ट्रपति द्वारा जो है एक्शन लिया जाए और जो महाबौद्ध बौद्ध बुद्ध विहार जो महाबोधि बोध गया है वो ब्राह्मणों से मुक्त किया जाए और जो है हमारे जो रियल में जो वहाँ बौद्ध भिक्षु हैं और बौद्ध भिक्षु में भी ब्राह्मण लोग घुसे हुए हैं तो उनके हाथों में ना जाए। हमारे जो मूल जो हमारे समण लोग हैं, समण मतलब समता में रहने वाले लोग हैं, उनके हाथों में दिया जाए। ये हमारा ध्यान रहे कि भंते में भी जैसे आपको सिख में सभी जाति के लोग मिलेंगे, आपको क्रिश्चियंस में भी सवर्ण मिलेंगे, इसी तरह से बौद्ध धर्म में भी धम्म में भी सवर्ण लोग घुसे हुए हैं, ब्राह्मण घुसे हैं, तो उनके हाथ में दोबारा ना चला जाए। इसलिए जो रियल में जो बौद्ध धम्म बौद्ध भिक्षु जो S T C O B C के जो धम्म है, भिक्षु है, उनके हाथ में आना चाहिए। ये हमारी डिमांड है।
आज बहुजन क्रांति मोर्चा के जो एक उनका नियम है कि कई संगठन और कई कई बौद्ध संगठन मिला के आज महाबोधि बोध गया में जो आंदोलन चल रहा है और उस आंदोलन में जो बोध गया है वो भिक्षुओं को दिया जाए, बौद्ध भिक्षुओं को दिया जाए और वो भी डीएनए के आधार पे दिया जाए, क्योंकि बौद्ध भंते भी आज की तारीख में वहाँ पर ब्राह्मणों के घुसपैठ किया हुआ है। तो बुद्धिस्ट इंटरनेशनल की ओर से उसका राष्ट्रीय संयोजक है, उसका राष्ट्रीय संरक्षक है महानायक, मूल निवासी बहुजन महानायक वामन मेश्राम सर है। उन्होंने भी ये किया है कि हम छह सौ पच्चीस जिलों में आवेदन देंगे और जो बोधि गया, महाबोधि गया जो एक्ट है नाइनटीन फोर्टी नाइन, उसका कानून तुरंत प्रभाव से रद्द किया जाए और बोध गया मंदिर बौद्ध भंतियों को डीएनए के आधार पर तुरंत प्रभाव से दिया जाए, ये हमारी मांग है। अगर ये मांग नहीं पूरी होगी तो हमने चार मुद्दा किया है। पहला मुद्दा है कि हमारे महापुरुषों का इस सरकार के द्वारा अपमान किया जा रहा है, ओबीसी की जाति आधारित जनगणना नहीं हो रही है और ईवीएम के माध्यम से ये सरकार बनी बैठी है और ये तुरंत ये ये महाबोधि बुद्धा है, ये महाबोधि महाविहार है, ये तुरंत प्रभाव से बौद्धों को दिया जाए। अगर नहीं दिया जाएगा तो आक्रामक ओर से हम नौ अप्रैल को पूरे राष्ट्र में जेल भरो आंदोलन करने वाले हैं और उसके बाद एक जुलाई दो हज़ार पच्चीस को भारत बंद होगा। जय भीम, नमो बुद्धाय, जय मोदी।
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.